નમસ્કાર મિત્રો, આજે બાર માર્ચ એટલે દાંડી યાત્રાની શરૂઆત. બાર માર્ચથી છઠ્ઠી એપ્રિલ સુધી ચાલતી દાંડી યાત્રા અને ગાંધી બાપુને યાદ કરવા છે, ત્યારે મારી સ્કૂલના વિદ્યાર્થીઓ શું કહેવા માંગે છે, સાંભળો.
કહો એ કરવું સહેલું નથી ભાઈ, ગાંધી બનવું સહેલું નથી ભાઈ.
અડીખમ સરદાર ઊભા છે ને, અહિંસા માર્ગે ચાલે ગાંધી.
હતો કોર્ટનો વોટ છતાં કોથળીમાં ફરવું સહેલું નથી ભાઈ.
હોય જ્યાં દેશ પ્રેમની વાત, યાદ આવે ત્યાં ગાંધી.
કરી હાકલ છોડો ભારત, સત્યાગ્રહ કરે ગાંધી.
વ્યથા એક ભારતની, વ્યથા એક ભારતની, અંગ્રેજ સામે ઝઝુમે ગાંધી.
સ્વદેશીનો નારો ગજાવે, દાંડી કૂચ કરે ગાંધી. હવે નહીં ચાલે ગુલામી, હવે નહીં ચાલે ગુલામી, અંગ્રેજને ભગાડે ગાંધી.
આ ગાંધી એટલે મને કહેવાનું મન થાય કે અમે કહેતા નથી કે ચાલે છે રાવણ રાજ ગાંધીજી, અમે કહેતા નથી કે ચાલે છે રાવણ રાજ ગાંધીજી, પણ તમે ચાહ્યું હતું એવું તો નથી કઈ આજ ગાંધીજી. અને હા, તમારો રેટિયો કાતેશ કોનું રાજ ગાંધીજી. અને પછી તમારા હું ભીત ઉપર હસતા ફોટા જોઉં, તમારા હું ભીત ઉપર હસતા ફોટા જોઉં ત્યારે મને પણ થાય છે કે ક્યાં થયાસ નારાજ ગાંધીજી, ક્યાં થયાસ નારાજ ગાંધીજી. બાર માર્ચ છે દાંડી કૂચની શરૂઆત થઈ હતી અને છઠ્ઠી એપ્રિલે દાંડી કૂચ પૂરી થઈ હતી. પરંતુ આ દાંડી કૂચની અંદર ઘણા બધા લોકોએ ગાંધી બાપુનો સાથ આપીને ચોવીસ દિવસની આ યાત્રામાં દાંડી કૂચ કરી અને મીઠાના કરનો સત્યાગ્રહ પૂર્ણ કર્યો હતો. જય જય ગરવી ગુજરાત, જય જય ગાંધી.